હાલોલ નગરના પાવાગઢ રોડ ખાતે જશ્ને ઈદે મિલાદુનબીની ઉજવણીને લઈ સાબરી યંગ સર્કલ દ્વારા મેહફિલે ઝિક્રો નાતનો કાર્યક્રમ સોમવારના રોજ રાત્રે યોજાયો હતો, જેમાં વડોદરાના ખાનકાહે અહલે સુન્નતના ગાદીપતિ સૈયદ અમીરુદ્દીન બાબા કાદરી, નાયબ ગાદીપતિ સૈયદ કબીરુદ્દીન બાબા કાદરી, સૈયદ જિયાઉદ્દીન બાબા કાદરી, સૈયદ તાજુદ્દીન બાબા કાદરી તેમજ સૈયદ મુક્તસિર અલી ઉર્ફે તસાબાપુ પેટલાદવાળા ઉપસ્થિત રહ્યા હતા અને મહેફિલે મિલાદનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. જેમાં આ સમગ્ર પ્રોગ્રામમાં ખુશીની વાત તો એ હતી કે સાબરી યંગ સર્કલ દ્વારા સૈયદ કબીરુદ્દીન બાબા કાદરીની તાજપોશી કરવામાં આવી હતી, જેમાં ખાનકાહે અહલે સુન્નતના નાયબ ગાદીપતિ સૈયદ અમીરુદ્દીન બાબા કાદરીના હાથોથી સૈયદ કબીરુદ્દીન બાબા કાદરીના સર પર ચાંદીના તાજથી નવાજવામાં આવ્યા હતા, જેને લઈ મોટી સંખ્યામાં પંચમહાલ, વડોદરા સહિત અન્ય ગામોમાંથી અકીદતમંદોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારબાદ સલાતો સલામ અને દુઆ કરાઈ હતી અને સાબરી યંગ સર્કલ દ્વારા નિયાજ પણ તકસીમ કરવામાં આવી હતી.